જય માતાજી. આજે હું બનાવીશ શક્કરપારા. તેના માટેની સામગ્રી જોઈ લઈએ. ઘી ગરમ કરી લીધું છે, ઇલાયચી પાવડર, સોજી, ખાંડ, મેંદો. મેંદો એક કપ છે એટલે ખાંડ આપણે અડધો કપ લીધી છે અને ખાંડને ઓગાળવા માટે પાણી લીધું છે. તો હવે આપણે ખાંડને ઓગાળી લઈએ પાણીમાં. એક તપેલીમાં આપણે ખાંડ લઈ લઈશું. હવે ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું અને પછી તેને ઓગાળી લઈશું. આપણે ગરમ કરવાનું નથી, ગરમ કરવાથી અમુક વાર શક્કરપારા છૂટા પણ થઈ જાય છે, એટલે આપણે તેને ઓગાળી લઈશું. તેને સરસ રીતે આપણે ઓગાળી લઈએ. ખાંડ આપણી ઓગળી ગઈ છે. હવે આપણે લોટ બાંધી લઈએ શક્કરપારા માટેનો. કાથરોટમાં આપણે મેંદો લઈશું, સોજી. સોજી નાખવાથી શક્કરપારા સરસ થાય છે અને એલચી પાવડર. કોઈને એલચીનો ટેસ્ટ ના ભાવતો હોય તો ના લેવાય. બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. બધી વસ્તુને મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે ઘીનું મોણ એડ કરીશું. મોણ આપણે મુઠ્ઠી પડતું લેવાનું છે. આપણું મોણ આવી રીતે મુઠ્ઠી પડતું થઈ ગયું છે. હવે તેમાં ખાંડનું પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. સોજી નાખી છે એટલે આપણા શક્કરપારા સરસ એકદમ ક્રિસ્પી થશે અને ખાવાની મજા આવી જશે. દસ મિનિટ માટે આપણે મસળી લઈશું લોટને.
હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું આપણે. આપણા લોટને આપણે રેસ્ટ આપી લીધો છે. હવે તેના આપણે લુવા કરી લઈશું. શક્કરપારાના રોટલા પણ મોટા વણવાના હોય છે, એટલે આપણે તેના મોટા લુવા કરીશું. આપણે ત્રણે ત્રણ લુવા તૈયાર છે. હવે તેની આપણે રોટલા વણી લઈશું. આ રોટલા આપણે થોડા જાડા વણવાના છે. હવે આપણો રોટલો વણાઈ ગયો છે, તેને કટિંગ કરી લઈએ. હવે તેને શક્કરપારા આકારના કટિંગ કરી લઈશું. જો ચોરસ ગમતા હોય તો ચોરસ પણ કટિંગ કરી શકો છો. મેં આ રીતના આટલા જાડા અને આવા શક્કરપારા આકારના કાપી લીધા છે. એના બદલે તમે ચોરસ કટિંગ કરવા હોય તો ચોરસ પણ કટિંગ કરી શકો છો. સાઈડની કિનારી કાઢી લઈશું અને આપણે શક્કરપારા બધા જ આવી રીતે વણી લઈએ. હવે આપણે બધા શક્કરપારા વણી અને કટિંગ કરી લીધા છે અને તેલ ગરમ કરવા મૂકી લીધું છે. જોઈ લઈએ આપણે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં શક્કરપારા બધા જ એડ કરીશું અને ધીમા ગેસે તળી લઈશું. આપણે એકદમ ધીમા ગેસે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શક્કરપારાને તળી લઈશું. આવી રીતે તેને મિક્સ કરીશું એટલે બધી જ બાજુથી શક્કરપારા આપણા સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય. તમે પણ બાળકોને લંચ બોક્સમાં ભરી આપવા માટે આવા શક્કરપારા જરૂરથી બનાવજો અને અમારી રેસીપી કેવી લાગી એ પણ કોમેન્ટમાં કહેજો અને બીજી કોઈ રેસીપી આપણે શીખવા માંગતા હોય તો પણ કોમેન્ટ કરજો. તો હવે આપણા શક્કરપારા સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તેને કાઢી લઈએ.
આપણા શક્કરપારા તમને કેવા લાગે એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો, એકદમ ખસ્તા અને પડપડવાળા થયા છે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.